હેલો વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ પટેલ સ્વાગત કરું છું તમારું અમારી Ms vision academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર. ચલો, આપણે આગલા વિડીયોમાં ધોરણ નવની અંદર વિજ્ઞાનમાં સજીવોનો પાયા પાયાનો એકમ કોષ વિશે સમજતા હતા. હવે એની અંદર નેક્સ્ટ ટોપિક આગળ કોષની અંદર આપણે આગળ વધીએ. મને તમે એક પ્રશ્નનો ચલો જવાબ આપો, કોમેન્ટમાં આપો કે કોષ કોષની અંદર કુલ કેટલા અંગો હોય, કઈ રીતે અંદર શું શું હોય કોષમાં અને કોષનું કાર્ય શું હોય, કોષનું કાર્ય શું હોય સમજાવો. કોષના મુખ્ય રચનાત્મક ભાગો કેટલા હોય? તો ત્રણ હોય. આમ તો આની અંદર વધારે હોય, પણ અત્યારે આપણે ત્રણ લઈએ. આની અંદર એક આવે કોષ રસ પટલ, કોષ કેન્દ્ર અને કોષ રસ. કોષ રસ પટલ, કોષ કેન્દ્ર અને કોષ રસ. સમજો, આ આપણો એક કોષ છે, આ આપણો કોષ છે. હવે આ એનો કયો ભાગ આવે? આ જે પ્રથમ ભાગ રહ્યો ને, આને કહેવાય કોષ રસ પટલ. કોષ રસ પટલ, શું નામ એનું? કોષ રસ પટલ. ચલો, આના પછી બીજો ભાગ આવે કોષ કેન્દ્ર. શું આવે? કોષ કેન્દ્ર. આને કહેવાય કોષ કેન્દ્ર. કોષ કેન્દ્ર. અને કોષ રસ કોને કહેવાય? કોષ રસ કોને કહેવાય? તો એની અંદર આ પ્રવાહી ભાગ હોય. કોષની અંદર આખો પ્રવાહી ભાગ છે. આ જે પ્રવાહી ભાગ હોય ને, કોષનો જે પ્રવાહી હોય એને કહેવાય કોષ રસ. એને શું કહેવાય? કોષ રસ. આ ત્રણ ત્રણ ભાગ આવે અને ત્યારે કોષ બને. એક આવે કોષ રસ પટલ, બીજો આવે કોષ રસ, ત્રીજો આવે કોષ કેન્દ્ર. હવે આ કોષ રસ પટલનું કાર્ય શું એ આપણે હમણાં આના પછી તરત જ ભણીએ. કોષ રસ પટલનું કાર્ય કે જે બહારથી અંદર આવતા જે તત્વો હોય, બહારથી જે અંદર આવે, કોષ રસની અંદર જે વસ્તુ પ્રવેશે, જેમ કે ઓક્સિજન હે, પાણી હે, એ બધાનું સંતુલન જાળવી રાખે. એટલે કે બહારનું જે વાતાવરણ હે, કોષની બહારનું વાતાવરણ હે અને કોષની અંદરનું વાતાવરણ હે, આ બંને અલગ કરે. કોષને બહારના વાતાવરણથી અલગ કરે. જેમ કે આપણી ચામડી છે, આપણી ચામડી છે એ આપણના શરીરને, આપણા શરીરની અંદરના ભાગને, આપણા શરીરના અંદરના ભાગને બહાર બહારના વાતાવરણથી અલગ કરે કે નહીં કરતી? હા, તો બસ એ જ રીતે આ કોષ રસ પટલ એક પ્રવેશશીલ પટલ. કેવું છે? પ્રવેશશીલ પટલ, પણ પસંદગીમાન પ્રવેશશીલ પટલ.
પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. તો શું આની અંદર ઓનલી આટલું જ હોય? આટલું જ હોય? તો ના, એવું નહીં હોતું. એની અંદર બીજું જુઓ, કોષરસ કોષના વિવિધ કાર્યો માટે વિશિષ્ટ ઘટકો ધરાવે છે અને એને અંગિકાઓ કહેવામાં આવે, જેમ કે કણાભસૂત્ર, ગોલ્ગી પ્રસાધન, અંતઃકોષરસ જાળ, લાઇસોઝોમ, રિબોઝોમ વગેરે. હવે આ અંગિકાઓ હોય ક્યાં? આ અંગિકાઓ શું, આપણે પહેલા વિચારો કે આની અંદર એવું કહેવામાં આવે કે કોષના મેન ત્રણ ભાગ હોય, એક કોષ રસ પટલ, કોષ કેન્દ્ર અને કોષ રસ. તો શું આપણા શરીરની અંદર સંપૂર્ણ ક્રિયાઓ આ ત્રણ ભાગ જ કોષની અંદર શું ત્રણ ભાગ જ કરે છે ક્રિયાઓ? તો ના, એવું નહીં હોતું. આપણા શરીરની અંદર જુદા જુદા કાર્યો કરવા માટે જુદા જુદા કાર્યો કરવા માટે અલગ અલગ અંગિકાઓ આવેલી હોય. જેમ કે એક આવે કણાભસૂત્ર, એક આવે કણાભસૂત્ર, બીજું આવે રિબોઝોમ્સ, ત્રીજું આવે લાઇસોઝોમ. આવી નાની નાની બીજી ઘણી બધી અંગિકાઓ આવેલી હોય છે. બીજી ઘણી અંગિકાઓ આવેલી હોય કોષની અંદર. તો જેમ કે કણાભસૂત્ર એ શું કરે? આપણા શરીરની અંદર કણાભસૂત્રનું કામ શું? આપણા શરીરની અંદર કણાભસૂત્રનું કામ છે એટીપી બનાવવાનું. એટીપી એટલે ઉર્જા, એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ. એટલે આપણા શરીરની અંદર આપણે જે ખોરાક ખાઈએ, ગ્લુકોઝનો અણુ લોહી મારફતે કયો જાય? કોષમાં, કોષમાં કણાભસૂત્રમાં જાય, જ્યાં તે તૂટે, ગ્લુકોઝના અણુને તોડી અને ઓક્સિજન શું કરે? એની અંદરથી ઉર્જા બનાવે અને જે આપણે શક્તિ, જે આપણે ઉર્જા વાપરીએ તે. તો આની અંદર એટીપી બને. એટીપી એટલે ઉર્જા, ઉર્જાનો એક અણુ. આ રિબોઝોમ્સ, એની અંદર પ્રોટીન બને. તો આ બધે બધું કાર્ય કોણ કરે છે? તો આપણા શરીરની અંદર આ બધા કાર્યો કરવા માટે નાની નાની આ બધી અંગિકાઓ કહેવાય. શું કહેવાય? કોષીય અંગિકાઓ કહેવામાં આવે. આનું નામ છે કોષીય અંગિકાઓ. ચલો, હવે આના પછી એક બીજો ટોપિક આવે છે. જેમ કે અહીંયા હું તમને એક આકૃતિમાં બતાવું, બે આકૃતિઓ આપી છે. આ પહેલી આકૃતિ પ્રાણી કોષની, પહેલી આકૃતિ પ્રાણી કોષની, પેલી બાજુ બીજી આકૃતિ વનસ્પતિ કોષની. હવે આ પ્રાણી કોષની આકૃતિમાં તમને શું અલગ દેખાય અને વનસ્પતિ કોષની આકૃતિમાં શું અલગ દેખાય? ચલો, પાંચ સેકન્ડ માટે થોડું વિચારો, કંઈક તો અલગ હશે એની અંદર. આપણે ઓળખવા હોય તો કઈ રીતે ઓળખી શકીએ? જો પહેલી આકૃતિ છે, એની અંદર કોષ દિવાલ હાજર નથી, એની અંદર કોષ દિવાલ હાજર નથી. જ્યારે વનસ્પતિ કોષની અંદર શું છે? કોષ દિવાલ હાજર છે, કોષ દિવાલ હાજર છે. કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી છે. ચલો, હવે તમને આકૃતિ દોરીને સમજાવું.
આ પ્રાણી કોષ છે આપણો. આ કયો કોષ છે? પ્રાણી કોષ. આ આપણો પ્રાણી કોષ. આ પ્રાણી કોષની અંદર શું હોય? કોષ રસ પટલ હોય. શું હોય? ઓનલી કોષ રસ પટલ જ હોય. શું હોય? કોષ રસ પટલ જ હોય. આ આપણો પ્રાણી કોષ. તો પ્રાણી કોષની અંદર કોષ રસ આવેલો હોય, અંગિકાઓ આવેલી હોય, કોષ કેન્દ્ર પણ આવેલું હોય. આ રહ્યો ને એનો બહારનો ભાગ, આને કહેવાય કોષ રસ પટલ. મને શું કહેવાય? કોષ રસ પટલ. જ્યારે વનસ્પતિ કોષ આ રીતનો હોય, આની અંદરના ભાગમાં, વનસ્પતિ કોષની અંદરના ભાગમાં પણ એક દિવાલ આવેલી હોય. આ દિવાલ હોય. હવે આની અંદર રસધાની, અન્ય અંગિકાઓ, કોષ રસ, કોષ કેન્દ્ર, આ બધું હોય. જેવું આ કોષની અંદર છે, જેવું આ કોષની અંદર છે, એવું ને એવું જ આની અંદર હોય. પણ એક અલગ વસ્તુ પડે કે પ્રાણી કોષને કોષ દિવાલ હોતી નહીં. જ્યારે વનસ્પતિની અંદર, વનસ્પતિમાં શું હોય? આ કોષ દિવાલ આવેલી છે. શું આવેલું છે? કોષ દિવાલ. આ કોષ દિવાલ આવેલી છે. અને આ કોષ દિવાલ શાની બનેલી છે? સેલ્યુલોઝની બનેલી છે. સેલ્યુલોઝ શાની બનેલી છે આ કોષ દિવાલ? સેલ્યુલોઝ. ચલો, આટલા સુધી કમ્પ્લીટ. એક જ નિશાની છે કે જે વનસ્પતિ કોષને અને પ્રાણી કોષને અલગ કરે. પ્રાણી કોષમાં કોષરસ પટલ હોય, કોષરસ પટલ હોય, જ્યારે વનસ્પતિ કોષની અંદર કોષ દિવાલ અને કોષરસ પટલ બંને હોય. કોષ દિવાલ અને કોષરસ પટલ બંને હોય. જો આ રહ્યો ને, આ ભાગ કોષ રસ પટલનો હોય, કોષ રસ પટલ. આ અંદરનો ભાગ કોષ રસ પટલ, પણ જે આ બહારનો ભાગ રહ્યો ને એ આવે કોષ દિવાલ. આ એની કોષ દિવાલ. કોષ દિવાલ મજબૂત આવે, જે કોષને એક આકાર આપે છે. કોષ દિવાલ થોડી મજબૂત છે. ચલો, આટલા સુધી કમ્પ્લીટ. હવે આપણે આવે કોષ રસ પટલ વિશે. હવે સમજો, પહેલા તમે એક આકૃતિ જોઈ લો. આ વનસ્પતિનો કોષ છે, પેલો પ્રાણીનો કોષ છે. હવે આની અંદર શું છે? વનસ્પતિની અંદર અને પ્રાણીની અંદર કઈ કઈ રીતે અલગ પડે? તો ઓનલી કોષ રસ પટલથી, સેલ્યુલોઝ આપણે દિવાલ હોય ને, જે કોષ દિવાલ, એનાથી અલગ પડે. હવે ચલો સમજો એનું શું કહેવા માંગે છે. આ બધા એકવાર ચિત્રમાં જોઈ લો તમે કોષ બીજા.
ચલો, કોષરસ પટલનું સ્થાન ક્યાં હોય એની સ્થાનની વાત કરીએ. કોષરસ પટલનું સ્થાન, તો કોષરસ પટલ એ સૌથી બહારનું આવરણ. જેમ કે અહીંયા વનસ્પતિનો કોષ આપ્યો હોય, અહીંયા પ્રાણીનો કોષ આપ્યો હોય, તો આની અંદર શું લાગે છે તમને? કોની અંદર કોષરસ પટલ બહાર હોય? તો પ્રાણીની અંદર. આમ તો કોષરસ પટલ બહાર હોય, પણ જે પ્રાણીઓના કોષની અંદર કોષરસ પટલ બહાર હોય, જ્યારે વનસ્પતિઓના કોષની અંદર કોષ દિવાલ બહાર આવી જાય છે અને એના પછી કોષરસ પટલ આવે છે. આ પ્રાણી કોષે આ પ્રાણી કોષે આ કોષ કેન્દ્ર છે, તો આની અંદર આ કોષરસ પટલ આવે, આ કોષરસ પટલ આવે. જ્યારે વનસ્પતિની અંદર આ બહારના ભાગમાં શું આવી ગયું? કોષ દિવાલ આવી ગઈ. શું આવી ગયું? કોષ દિવાલ. અને આ કોષ દિવાલ આવી ગઈ અને આ અંદરના ભાગમાં કોષરસ પટલ આવ્યું. કોષરસ પટલ. બસ, કોષરસ પટલની અંદર શું કહેવાય? તો કે પ્રાણીઓની અંદર કોષરસ પટલ બહારના ભાગમાં હોય, જ્યારે વનસ્પતિની અંદર બહારના ભાગમાં કોષ દિવાલ હોય અને એના પછી બીજા નંબરની અંદર કોષરસ પટલ હોય છે. જુઓ અહીંયા કે તે કોષનું સૌથી બહારનું આવરણ છે. તે પ્રાણી કોષમાં સૌથી બહાર છે, જ્યારે વનસ્પતિમાં કોષ દિવાલની અંદર છે. ચલો, સમજણ પડી. હવે શું આવે એની લાક્ષણિકતા? તો કોષરસ પટલ એ કેવું હોય? તો તે કોષરસ પટલ જીવંત, પાતળું, નાજુક અને પસંદગીમાન પ્રવેશશીલ પટલ હોય છે. કલા એટલે આ રીત કલા જ કહેવાય આને, આને એક કલા જ કહેવાય. ચલો, હવે આ કેવું હોય? તો આપને લાગે છે કે પાતળું હોઈ શકે, રાઈટ, પાતળું હશે. બીજું આની અંદર કેવું કીધું હોય? નાજુક. તો આપણને દેખાય છે કે નાજુક પણ છે. ત્રીજું કયું કીધું છે? જીવંત. તો હા, તે જીવંત છે. કોષ એ જીવંત હોય ને, કોષ એ સજીવ છે, જીવંત છે. અને તે પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. આ પસંદગીમાન પ્રવેશશીલ પટલ એટલે પસંદગીમાન પસંદગીમાન પ્રવેશશીલ પટલ. પસંદગીમાન પ્રવેશશીલ પટલ એવું કેમ કહ્યું? પસંદગીમાન પ્રવેશશીલ પટલ કેમ કહ્યું? કારણ કે આ આપણો કોષ દિવાલ, હું થોડો વ્યવસ્થિત કોષ દોરી અને પછી સમજાવું. આ કોષ છે આપણો, આ કોષ કેન્દ્ર છે, અહીંયા પ્રવાહી છે એનું.
અને કોષ રસ કહેવાય. હવે આ શું કરશે? અહીંયા શું કરશે? પસંદગીમાન આ આપણું કોષ રસ પટલ છે. શું છે? કોષ રસ પટલ. કોષ રસ પટલ છે. આ કોષ રસ પટલની અંદર કોષ રસ પટલને પસંદગીમાન પ્રવેશી પટલ કહેવાય. એવું શા માટે કહેવાય? તો એ એનું કાર્ય શું છે કે અહીંયા અમુક દ્રવ્યો છે, જેમ કે પાણી છે, એચ ટુ ઓ એટલે પાણી થાય, પાણી. તો જેટલી કોષને જરૂર હશે ને, જેટલું કોષને જરૂર હશે, કોષને ચલો બાર પાણી સો ટકા છે, તો એમાંથી ફક્ત એને પાંચ ટકા જ જરૂર છે ને, અહીંયા પાંચ ટકા જ પાણીની જરૂર છે, તો કોષ આ પ્રવેશશીલ પટલ છે એ ફક્ત પાંચ ટકા જ પાણી અંદર જવા દેશે. કેટલું જવા દેશે? પાંચ ટકા. જેટલી જરૂર છે એટલું જ અંદર જવા દેશે. જો અંદર કોઈ વધારાનો આવી ગયો કચરો તો એને પણ શું કરશે? બહાર કાઢશે. પસંદગીમાન પ્રવેશશીલ પટલ એટલે કે જેવું એને પસંદ છે, જેટલી એને જરૂર છે કોષને, તેટલું જ અંદર રહેવા દેશે. જો એનાથી વધારે કંઈક હશે તો તે અંદર રહેવા દેશે નહીં. એટલા માટે એક પસંદ કરી કોઈ બી દ્રવ્ય હોય, કોઈ બી પદાર્થ હોય, કોઈ બી અણુ હોય, એને પસંદ કરીને પછી જ જવા દે. જેમ કે ઓક્સિજન પણ હોય, ઓક્સિજન પણ હોય કે ના હોય? અહીંયા ઓક્સિજન હોય તો એને જેટલા પ્રમાણમાં ઓક્સિજનની જરૂર હશે એટલા જ ઓક્સિજનને જવા દેશે. ઓક્સિજનને સાથે બીજા અન્ય કેટલાય પદાર્થો હોય એમને જવા દેશે નહીં. જેવી એને જરૂર હોય એને જ જવા દેશે. એટલા માટે કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ પણ કહેવાય. પસંદગીમાન પ્રવેશશીલ પટલ પણ કહેવાય. ચલો, હવે આના પછી શું આવે છે? એના કાર્યો. શું આવે છે એના કાર્યો? તો એના કાર્ય શું હોય છે? તે કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ પાડે છે. તો હા, કોષરસ પટલ શું કરે? જે એનું બાહ્ય વાતાવરણ, જે લોહીની અંદર, જે બહાર આપણા શરીરની અંદર બીજું વાતાવરણ હેકની અંદર, હા, તો એને આ કોષના વાતાવરણને અને બહારના વાતાવરણને અલગ પાડે, બંનેને અલગ કરે, કોષને અલગ પાડે. કોષના અંદરના દ્રવ્યને આવરણ પૂરું પાડે છે. હવે કોષના અંદરના દ્રવ્યને એટલે કોષની અંદર કયા દ્રવ્યો હોય? તો આ જે બધા દ્રવ્યો રહ્યા ને, આ કોષની અંદરનું દ્રવ્ય એટલે કોષરસ. આ કોષરસને શું કરે છે? એક આવરણ પૂરું પાડે. કોષરસને એક આવરણ, કારણ કે કોષની અંદર પાણી છે, કેટલીક અંગિકાઓ છે, કોષ કેન્દ્ર છે, ઘણું બધું છે, તો એ એને એક આવરણ પૂરું પાડે, એક દિવાલ પૂરી પાડે કે જેની અંદર જ એમને રહેવાનું, જેની અંદર જ એમને રહેવાનું. તેના મુખ્ય કાર્યો કોષમાં પ્રવેશતા અને બહાર નીકળતા દ્રવ્યોનું નિયમન કરે છે. તે શું કરે છે? કોષની અંદર પ્રવેશતા અને બહાર નીકળતા દ્રવ્યો. કોષની અંદર, ચલો અહીંયા પાણી અંદર પ્રવેશે તો નિયમન એટલે કેટલા પ્રમાણમાં પાણી અંદર જવું જોઈએ એનું નક્કી કોણ કરે? કોષરસ પટલ.
અંદરથી રહેલો કાર્બન ડાયોક્સાઇડ કેટલા પ્રમાણમાં બહાર આવવો જોઈએ એ પણ નક્કી કોણ કરે? કોષરસ પટલ. આપણા શરીરની અંદર ઓક્સિજન હોય એ ઓક્સિજન કોષમાં જવો જોઈએ, પણ કેટલો જવો જોઈએ ને એ પણ કોણ નક્કી કરે? કોષરસ પટલ. એટલે કે કોષમાં પ્રવેશતા કે બહાર નીકળતા. જો આની અંદર પાણી વધી જાય, કોષની અંદર પાણી વધી જાય તો શું કરે? એને બહાર કાઢે. એને શું કરે? બહાર કાઢે. એટલે જે વસ્તુ અંદર વધી જાય એને કોષ બહાર કાઢે. તો આ નિયમન કોણ કરે? કોષની અંદર પ્રવેશતા અથવા બહાર નીકળતા દ્રવ્યોનું નિયમન કોણ કરે? કોષરસ પટલ. ઓક્સિજન, સીઓ ટુ જેવા વાયુઓ પ્રસરણ દ્વારા પસાર થાય છે. પાણીના અણુઓ એ આશ્રુતિ દ્વારા પસાર થાય છે. ચલો સમજો, હવે આની અંદર તમને સમજાવું કે પ્રસરણ દ્વારા પસાર થવું અને આશ્રુતિ દ્વારા પસાર થવું. પ્રસરણ દ્વારા પસાર થવું અને આશ્રુતિ દ્વારા પસાર થવું. આ એક કોષ છે આપણો, આ કોષ કેન્દ્ર છે, આ કોષ રસ પટલ છે અને અંદરના ભાગમાં કોષ રસ છે. હવે આ કોષ રસ પટલ શું કરશે? અને કોષ રસ પટલ એટલે કલા કહે ને તો એ ચાલી જાય, એની કલા જ કહેવાય. કોષ સ્તર પણ કહેવાય. કોષ રસનું સ્તર એટલે કે જે આ કોષ રસ છે એનું એક બહારનું સ્તર, એમ એનું સ્તર પણ કહેવાય એને. અને અલગ અલગ બે ત્રણ નામ આવે. હવે પહેલા તમને સમજાવું પ્રસરણ દ્વારા. પ્રસરણ દ્વારા કઈ રીતે પ્રસરણ દ્વારા અંદર જાય? તો અહીંયા ઓક્સિજનના એક, બે અને ત્રણ જ અણુઓ આવેલા છે. ચલો, ઓક્સિજનના ત્રણ જ અણુઓ આવેલા છે. પરમાણુઓ છ થાય પણ અણુઓ કેટલા છે? ત્રણ. જ્યારે આ બહારના ભાગમાં ઓક્સિજનના અણુઓ વધારે છે, કોષ રસ પટલની બહારના ભાગમાં ઓક્સિજનના અણુઓ વધારે માત્રામાં છે, તો શું થાય? પ્રસરણ એટલે બંને બાજુ સરખું થાય, બંને બાજુ સરખું થાય. ચલો, એક મોટું ટાંકું ભરેલું છે, તમે એક વખત અહીંયા ધ્યાન આપી દો. આ એક પાણીનું ટાંકું છે, અહીંયા એક બીજું પાણીનું ટાંકું છે, આ સમાન માપમાં છે. અહીંયા એક નળ છે, અહીંયાથી બંધ કરેલું છે અત્યારે, અહીંયાથી બંધ છે. આ પાણીનું ભરેલું સંપૂર્ણ ટાંકું છે, આ ટાંકું ખાલી છે. તો હવે શું થશે? તમે અહીંયાથી કાગ ચાલુ કરી દેશો, અહીંયાથી નળ ચાલુ કરી દેશો. હવે આને તમે ચાલુ કરશો તો પાણી કેટલા સુધી આવશે?
શું આખે આખું પાણી એની અંદર આવી જશે? તો આખું પાણી ના આવે. અહીંયા જ્યાર સુધી અહીંયા આટલા સુધી આવ્યું ને તો આ બાજુ પણ આટલા સુધી જ પાણી આવશે, સરખું સરખું જ પાણી રહેશે. આ પાણી બંને બાજુ સરખું થઈ જશે. તો શું થશે? પ્રસરણ દ્વારા, એટલે કે પ્રસરણ પામીને અંદર સરખું થવું, આ રીતનું સરખું થાય ત્યારે પ્રસરણ કહેવાય. હવે અહીંયા વધારે માત્રામાં ઓક્સિજન હોય તો અહીંયાથી ઓક્સિજન કયો જશે? અંદર જશે. કયો જશે? અંદર. કઈ રીતે જશે? ઓક્સિજન પ્રસરણ દ્વારા અંદર જશે. કઈ રીતે જશે? પ્રસરણ દ્વારા અંદર જશે. તો આને પ્રસરણ કહેવાય. તમને પાછળ આના પછીના ટોપિકમાં સમજાવું પ્રસરણ વિશે, અત્યારે ખાલી ફર્મો સમજી લો. હવે અંદરના ભાગમાં કાર્બન ડાયોક્સાઇડ હોય, કાર્બન ડાયોક્સાઇડ વધુ માત્રામાં અંદરના ભાગમાં હોય તો અંદરના ભાગમાં વધુ માત્રામાં હોવાથી વધુ માત્રામાં હોવાથી શું થશે? આ વધુ માત્રામાં હોવાથી બહારના ભાગમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઓછું છે, માટે અંદરના ભાગમાંથી પ્રસરણ પામીને કાર્બન ડાયોક્સાઇડ કયો આવશે? બહાર આવશે. કયો આવશે? કાર્બન ડાયોક્સાઇડ બહાર આવશે. જે જગ્યાએ વધુ સંકેન્દ્રણ, એટલે કે વધુ સંકેન્દ્રણવાળા જગ્યાથી ઓછા સંકેન્દ્રણ તરફ વહન કરવું અને પ્રસરણ કહેવાય. ચાલો આશ્રુતિ પણ આગળ આવશે, એ પણ સમજાવું, એની પાછળ વ્યાખ્યા પણ આપું. પાણીના અણુઓ આશ્રુતિ દ્વારા વહન પામે છે. આ યાદ રાખી દેવાનું હાલ પૂરતું કે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુઓ પ્રસરણ દ્વારા પસાર થાય છે, જ્યારે પાણીના અણુઓ એ આશ્રુતિ દ્વારા પસાર થાય છે. આશ્રુતિ એટલે આશ્રુતિ એટલે આ આપણો કોષ છે, કોષ કેન્દ્ર છે, આ કોષ રસપટલ છે. હવે અંદરના ભાગમાં, બહારના ભાગમાં ચલો પાણી વધી ગયું છે, બહારના ભાગમાં પાણી વધી ગયું છે, બહારના ભાગમાં પાણી વધી ગયું છે, જ્યારે અંદરના ભાગમાં પાણી ઓછું છે. અંદરના ભાગમાં પાણી કેવું છે? બહારના ભાગમાં ચલો સો ટકા પાણી વધી ગયું છે, જ્યારે અંદરના ભાગમાં પિસ્તાળીસ ટકા જ પાણી છે. કેટલું છે? પિસ્તાળીસ ટકા જ પાણી છે. તો હવે શું થશે? હવે શું થશે? આને સરખું થવા ટ્રાય કરશે, સરખું થવા ટ્રાય કરશે. અહીંયા સરખું થવા ટ્રાય કરશે એટલે અહીંયા જેટલું, અહીંયા આટલા જ ભાગમાં પાણી છે ને, અહીંયા બહાર સંપૂર્ણ સો ટકા ભાગમાં પાણી છે. તો હવે શું કરશે? આ પાણી રહ્યું ને આશ્રુતિ દ્વારા અંદર જશે. એટલે કે વધારે પાણી હોય, વધુ પાણી હોય એ કયો જશે? ઓછા પાણી તરફ. એટલે કે વધુ સંકેન્દ્રણવાળા વિસ્તારમાંથી, વધુ સંકેન્દ્રણવાળી જગ્યામાંથી ઓછા સંકેન્દ્રણ તરફ પાણીનું વહન થશે. શું થશે? ઓછા સંકેન્દ્રણ તરફ પાણીનું વહન થશે. આને શું કહેવાય? આશ્રુતિ કહેવાય. એટલે કે પાણી આશ્રુતિ દ્વારા વહન પામે. એ ચલો હવે તમને પાછળ સમજાવું, વ્યાખ્યા લખીને સમજાવું.
ચલો, હવે આપણો ટોપિક આવે છે પ્રસરણ અને આશ્રુતિ, જે હમણાં આગળ સમજાયું ને, આગળ સમજાયું ને તમને, બસ એ જ આવે છે. હવે શું કહે છે આની અંદર પ્રસરણની વ્યાખ્યામાં? જ્યારે પદાર્થ વધુ સંકેન્દ્રણ તરફથી ઓછા સંકેન્દ્રણ તરફ ગતિ કરે છે તેને પ્રસરણ કહેવામાં આવે છે. એટલે કે વધારે જગ્યા હોય, વધારે માત્રામાંથી ઓછી માત્રા તરફ ગતિ કરવી પ્રસરણ એટલે સમજાવું. પ્રસરણ એટલે કોઈ જથ્થો હોય, વધુ માત્રાવાળા, વધુ માત્રાવાળો જથ્થો, વધુ માત્રાવાળા જથ્થામાંથી ઓછી માત્રા તરફ ગતિ કરવી, ઓછી માત્રાવાળા જથ્થા તરફ ગતિ કરવી એને શું કહેવાય? પ્રસરણ. સમજજો, કોઈ વધુ માત્રાવાળા જથ્થામાંથી ઓછી માત્રાવાળા જથ્થા તરફ ગતિ કરવી એને શું કહેવામાં આવે છે? પ્રસરણ. કોષમાં વાયુઓની આપલે, એટલે કોષમાં શ્વસનના કારણે સીઓ ટુનું પ્રમાણ વધી જાય છે, તેથી તે પ્રસરણ દ્વારા કોષમાંથી બહાર નીકળે છે. એ જ રીતે બહારના વાતાવરણમાંથી વધુ પ્રમાણ ધરાવતો ઓક્સિજન, બહાર ઓક્સિજનનું પ્રમાણ વધી જવાથી તે પ્રસરણ દ્વારા કોષમાં પ્રવેશે છે. તમને આગળ સમજાયા કે કોષ દોર્યો હતો, આ કોષ કેન્દ્ર એનું, આ કોષ રસ પટલ, કોષ રસ પટલ કહો અથવા કોષ રસ સ્તર કહો, કોઈ બી કહો ચાલે, એક જ નામ કહેવાય. હવે શું કહે છે? ચલો, આવો અંદર શું છે? કોષ રસ પ્રવાહી છે, અંદર કોષ રસ હશે. હવે આની અંદર સમજો તમે બધા, ચલો શ્વાસ લ્યો. આપણે શ્વાસ લઈશું એટલે શું થશે? ઓક્સિજન અંદર જશે. ઓક્સિજન અંદર ગયો. હવે અંદર જઈને એ ઓક્સિજન કયો ગયો? કોષમાં જશે, કોષમાં જશે. અહીંયા બધો ઓક્સિજન કયો આવશે? અહીંયા આવશે, સાઈડોમાં આવી જશે. આ બધી જગ્યાએ આવીને ઓક્સિજન જોડાશે કોષની અંદર. હવે શું અંદરના ભાગમાં ઓક્સિજન હે? તો ના સાહેબ, અંદરના ભાગમાં ઓક્સિજન નથી. અંદરના ભાગમાં ઓક્સિજન ન હોય તો અંદરના ભાગમાં શું હોય? કારણ કે આપણે શ્વાસ લીધો હોય, પહેલા જ્યારે આપણે શ્વાસ લીધો છે ત્યારે કાર્બન ડાયો ઓક્સિજન કોષની અંદર ગયો, કણાભ સૂત્રમાં ગયો, તે શ્વસન થયું, કોષીય શ્વસન થયું, જારક શ્વસન થયું. પછી શું થયું? કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડ્યો. તો અંદરના ભાગમાં શું હશે? સીઓ ટુનું પ્રમાણ વધારે હશે, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારે હશે.
કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારે હશે. એટલે શું થશે? અહીંયા ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોવાથી આ ઓક્સિજન કયો જશે? કોષની અંદર જશે. કેમ? કારણ કે વધારે માત્રા ઓક્સિજનની કયો છે? બહાર છે કે અંદર? તો કે સાહેબ વધારે માત્રા તો બહાર છે. તો બહાર હોય ને તો ઓક્સિજન ધીમે ધીમે કયો જશે? કોષની અંદર જશે. અહીંયા પણ ઓક્સિજન એની અંદર જશે, અહીંયા પણ ઓક્સિજન અંદર જશે. આમ જે વધારે માત્રા બહાર હોય તો વધુ માત્રામાંથી ઓછી માત્રા તરફ વહન કરવું, ઓછી માત્રા તરફ ગતિ કરવી અથવા વહન કરવું, એને શું કહેવાય? પ્રસરણ કહેવાય. એને શું કહેવાય? પ્રસરણ. તો આની અંદર ઓક્સિજન અંદર જશે. હવે અંદર જશે તો શું બહાર સીઓ ટુ તમને દેખાય? તો કે ના સાહેબ, બહાર તો સીઓ ટુ નથી, બધા સીઓ ટુ કયો હોય? અંદર હોય. અને જો બધા સીઓ ટુ અંદર હોય, બધા સીઓ ટુ અંદર હોય તો હવે શું થશે? ત્યાંથી સીઓ ટુ બહાર નીકળશે. અહીંયા સીઓ ટુ બહાર આવશે, આ સીઓ ટુ બહાર આવશે, આમ સીઓ ટુ બહાર આવશે કે નહીં આવે? અને ઓક્સિજન અંદર જશે. એટલે અંદરના ભાગમાં વધુ માત્રામાં સીઓ ટુ હોવાથી હવે તે કોષ રસ પટલમાંથી બહાર આવશે. ચલો, આ રીતની સિસ્ટમ કહેવાય. એને કહેવાય શું કહેવાય? કોષની અંદર વાયુઓનું પ્રસરણ. આપણા કોષની અંદર વાયુઓનું પ્રસરણ એટલે કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન બે જ વાયુઓ આવે. ચલો, એના પછી શું કહે છે હવે? પાણીનું પ્રસરણ. પાણીમાં પણ પ્રસરણના નિયમને અનુસરે છે, તો સાચી વાત છે. પાણી હંમેશા પોતાના વધુ પ્રમાણવાળી જગ્યાએથી ઓછા પ્રમાણવાળી જગ્યા તરફ ગતિ કરે છે. આ ક્રિયાને આશ્રુતિ કહે છે. વધુ પ્રમાણવાળું એટલે કે વધુ સંકેન્દ્રણવાળા વિસ્તારમાંથી વધુ સંકેન્દ્રણ વાળા વિસ્તારમાંથી ઓછા સંકેન્દ્રણવાળા વિસ્તાર તરફ ગતિ કરે. ઓછા સંકેન્દ્રણ વાળા ભાગ તરફ અથવા વિસ્તાર તરફ ભાગ તરફ વહન કરે. વધુ સંકેન્દ્રણ વાળા વિસ્તારમાંથી ઓછા સંકેન્દ્રણ વાળા વિસ્તારમાં વહન થાય એને જ કહેવાય પ્રસરણ અથવા આશ્રુતિ. હવે આશ્રુતિ કઈ રીતે આપણે કહીશું? તો જુઓ અહીંયા આ કોષરસ પટલ, આ કોષ કેન્દ્ર. હવે સમજો, અહીંયા ભાગમાં પાણી વધારે છે, આ બહારના ભાગમાં પાણી વધારે છે, કોષની બહારના ભાગમાં પાણી વધારે છે. શું છે? પાણી વધારે છે. જ્યારે અંદરના ભાગમાં પાણી ઓછું છે, તો ઓછું પાણી હશે તો શું થશે? આ પાણી કયો આવશે? આ પાણી કયો આવશે? અંદર આવશે. કારણ કે બહાર પાણીનું સંકેન્દ્રણ વધુ છે, બહાર વધારે પાણી છે અને વધારેથી ઓછા તરફ તે આવે પાણી. વધારેથી ઓછા તરફ આવવું એને શું કહેવાય? વધુ સંકેન્દ્રણથી ઓછા સંકેન્દ્રણ તરફ ગતિ કરવી એને કહેવાય આશ્રુતિ. તો આ પાણી કયો આવશે? અંદર આવશે. આ બધી બાજુથી પાણીના અણુઓ કયો આવશે? અંદર આવશે.
હવે શું થશે? કોઈક વાર એવું થશે કે અંદરના ભાગમાં પાણી વધી જશે, અંદરના ભાગમાં પાણી વધી જશે. હવે અંદરના ભાગમાં પાણી વધી જાય તો શું થાય? કોષ રસ પટલ શું કરશે? એ પ્રવેશ પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે, એટલે જો આપણા કોષની અંદરની બાજુ પાણી વધી જાય તો એ પાણીને કોષ રસ પટલ શું કરશે? એને બહાર તરફ વહન કરાવશે. એટલે કે આશ્રુતિ દ્વારા આ પાણી કયો નીકળશે? બહાર નીકળશે. આ પાણી કયો નીકળશે? બહાર. આ પાણી બહાર આવ્યું. ચલો, આટલા સુધી સમજણ પડી? તો એને શું કહેવાય? આશ્રુતિ કહેવાય. પાણી હંમેશા પોતાના વધુ પ્રમાણવાળી એટલે વધુ સંકેન્દ્રણવાળી જગ્યાએથી ઓછા સંકેન્દ્રણવાળી, ઓછા પ્રમાણવાળી જગ્યા તરફ જાય છે. આ ક્રિયાને આશ્રુતિ કહે છે. બંનેની સેમ ટુ સેમ જ વ્યાખ્યા બને છે. ખાલી સમજો, પછી જાતે બનાવો. ચલો, આટલા સુધી કોઈને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કરો. કોઈને કોઈ પ્રશ્ન નથી? ચલો, પરફેક્ટ. જો તમને અહીંયા જે ભણાવી એની પરફેક્ટ સારી રીતે સમજણ પડતી હોય તો મિત્રો, તમારા મિત્રો સુધી આ ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.